નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણની ધોરણ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી માધ્યમની જે ભરતી છે એની જાહેરાત અગાઉ આવી ચૂકી હતી. એના ફોર્મ પણ વિદ્યાર્થીઓએ ફિલઅપ કરી દીધા હશે. હવે એનું અ, કામચલાઉ જે મેરિટ યાદી છે એની જાહેરાત આજના ન્યૂઝપેપરની અંદર આવી ગઈ છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો એને તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. જે સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણની જે જાહેરાત અન્વયે જે કામચલાઉ મેરિટ યાદી છે એ V S B dot D P Gujarat dot ઇનની website પર ડિક્લેર કરવામાં આવશે. એની પર જ તમે ફોર્મ ભર્યા હતા, તો આ વેબસાઇટ વિદ્યાર્થીઓએ સતત જોતા પણ રહેવાનું છે. હાલ કામચલાઉ યા- મેરિટ યાદી ક્યારે ડિક્લેર થશે એની જાહેરાત આવી છે ન્યૂઝપેપરની અંદર. અગિયાર સાત બે હજાર ચોવીસના બપોરે સાડા બાર કલાકે વેબસાઇટ પર છે એ કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. આ જે મેરિટ યાદી પ્રસ- પ્રસિદ્ધ થશે એ ફક્ત કામચલાઉ છે, ફાઇનલ નથી. એટલે આ મેરિટ યાદીની અંદર તમારે કોઈ ભૂલ હોય તો તમે એની અંદર સુધારા વધારા કરાવી શકો છો. સુધારા વધારા કરવા માટે બે દિવસનો ટાઈમ આપ્યો છે, અગિયાર અને બાર જુલાઈ. આ બે અ, તારીખ છે એની અંદર તમારે મેરિટમાં કોઈ સુધારો હોય કે અન્ય કોઈ પણ સુધારો હોય તો એની અંદર તમે સુધારા કરી શકશો. કચેરી સમય દરમિયાન વાંધા અરજી આપવાની રહેશે અને એ પણ જે તે જિલ્લાના સ્વીકાર કેન્દ્ર પર મા- અ, આ પ્રકારની જે માહિતી છે એ આપવાની છે. તો મેરિટ યાદી જોવા માટે તમારે વેબસાઇટ પર જવાનું છે અને ત્યાં લોગિન કરી લેવાનું છે. મેરિટ ક્રમ અને મેરિટ વિદ્યાર્થી જોઈ શકશે. જો તમારે વાંધા અરજી હોય તો તમારા જિલ્લાના સ્વીકાર કેન્દ્ર પર અગિયાર અને બાર જુલાઈએ અ, વાંધા અરજી મોકલી દેવાની છે, ત્યાં સબમિટ કરવાની રહેશે આધાર પુરાવા સાથે. તો આ પ્રમાણે સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણની જે કામચલાઉ મેરિટ યાદી છે એ ડિક્લેર કરવામાં આવશે. તમારે કોઈ પણ પ્રશ્ન હોય સ્પેશિયલ એજ્યુકેટર રિલેટેડ તો વિડીયોના કમેન્ટ બોક્સમાં અવશ્ય કમેન્ટ કરજો. બે ત્રણ દિવસની અંદર વાંધા અરજી છે એ તમારે ક્લિયર થઈ જાય અને ત્યાર પછી ફાઇનલ મેરિટ યાદી ડિક્લેર કરવામાં આવે છે. એક વખત ફાઇનલ મેરિટ યાદી ડિક્લેર કરી દેવામાં આવે ત્યાર પછી તમે એની અંદર કોઈ સુધારા વધારા કરી શકતા નથી. મોસ્ટલી ફાઇનલ મેરિટ યાદીની સાથે જ પહેલો રાઉન્ડ આ જાહેરાત કરી દેતા હોય છે અને પહેલો રાઉન્ડ આવી જતો હોય છે. એના આધારે જ ભરતી પ્રક્રિયાની પ્રોસેસ શરૂ કરી દેવામાં આવતી હોય છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.